બનાસકાંઠાના વિભાજન મુદ્દે વિરોધ પ્રદર્શન યથાવત. ઓગડ જિલ્લાની માંગને લઈ દિયોદરથી વખા હનુમાન દાદાના મંદિર સુધી યોજાઈ રેલી. અમારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા સાથે યોજાઈ ભવ્ય રેલી. સ્થાનિકોએ રેલી યોજી રાજ્ય સરકારને જગાડવાનો કર્યો પ્રયાસ. દિયોદર સતત અલગ અલગ જિલ્લાની માંગને લઈ સ્થાનિકો આગેવાનો મક્કમ. દિયોદર ઓગડ જિલ્લાની માંગણીને 10 દિવસથી ધરણા યથાવત. બનાસકાંઠાના વિભાજન મુદ્દે વિરોધ પ્રદર્શન યથાવત. ઓગડ જિલ્લાની માંગને લઈ દિયોદરથી વખા હનુમાન દાદાના મંદિર સુધી યોજાઈ રેલી. અમારો જિલ્લો ઓગડ જિલ્લોના નારા સાથે યોજાઈ ભવ્ય રેલી. સ્થાનિકોએ રેલી યોજી રાજ્ય સરકારને જગાડવાનો કર્યો પ્રયાસ. દિયોદર સતત અલગ અલગ જિલ્લાની માંગને લઈ સ્થાનિકો આગેવાનો મક્કમ. દિયોદર ઓગડ જિલ્લાની માંગણીને 10 દિવસથી ધરણા યથાવત. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, ભારત.
કોંગ્રેસના મોટા નેતાઓ નિવેદન આપ્યું છે, સરકાર આ બાબતે વિચાર કરવા માટે આવતીકાલે બેઠક યોજાશે. શું કહેશો આ બાબતે?
બનાસકાંઠાનું જ્યારે વિભાજન કરવામાં આવે અને પશ્ચિમમાં જિલ્લો બનાવવામાં આવે ત્યારે વર્ષોથી આપણી માંગણી હતી કે ઓગડ જિલ્લો બનાવવામાં આવે. 2017ની સાલથી પણ આપણા જિલ્લાની માંગણી હતી અને ત્યાંના તમામ આગેવાનોએ પણ આ વાતને અનુમતિ આપેલી કે ખરેખર પશ્ચિમ ભાગમાં જિલ્લો બને તો ઓગડ જિલ્લો બનાવવો જોઈએ. ઓગડ જિલ્લો કેમ? તો કે દિયોદર મોટું મથક બને. દિયોદરની ભૌગોલિક પરિસ્થિતિ તમે જોઈએ તો આજુબાજુના અલગ અલગ તાલુકાઓની ભૌગોલિક પરિસ્થિતિ પ્રમાણે દિયોદર સેન્ટરમાં આવે. એના કારણે ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈએ, દિયોદરની સુખ, સમૃદ્ધિ અને શાંતિ, દરેક સુવિધાઓ, આ બધું જોઈએ તો દિયોદર અનુકૂળ છે. એટલે અમારી વર્ષોથી માગણી હતી અને સરકારે આ વાતને સ્વીકારવી જોઈએ. ભલે થરાદ જિલ્લો બને એનાથી કોઈ વાંધો નથી, પણ સરકારે જે ઓગડ જિલ્લા માટેની વાત અમારી માંગણી છે એને ખરેખર ઇન્ટિરિયલી ફરીથી પણ ફેરવિચારણા કરી અને ઓગડ જિલ્લો બનાવવો જોઈએ એવી વાત સાથે અમે આજે હનુમાન દાદાના દર્શે પખા મુકામે આવ્યા છીએ.
સરકાર આવતીકાલે આ બાબતે વિચારણા કરવાની છે અને ચર્ચા પણ કરવાની છે. આ બાબતે આપણે સરકારને શું કહેશો આ બાબતે?
સરકારને?
સરકારને આ બાબતે શું કહેશો? આવતીકાલે એમની બેઠક યોજાવાની છે દિયોદર બાબતે.
સરકારમાં આપણે રજૂઆત, બળવંતસિંહ આપણા પ્રભારી છે જિલ્લાના, એમને અમે પ્રતિનિધિ મંડળ ગયા હતા, એમને પણ આખી વાતથી વાકેફ કર્યા છે. અને છેલ્લે એમણે અમે એ પણ કીધું હતું કે છતાં પણ તમારે હજી એવું લાગતું તો તમે ઇલેક્શનની અંદર જેવી રીતે સર્વે કરવા લોકોને મોકલો છો એ રીતે આ જિલ્લાની પરિસ્થિતિ માટે આખા ગુજરાત બનાસકાંઠાની અંદર પ્રતિનિધિઓને સર્વે કરવા મોકલો અને લોકોના અંદર શું ભાવ છે, લોકો શું ઈચ્છે છે એ જાણી નિર્ણય લો, એવું અમે એમને વાત કરી હતી.
7 દિવસથી ધરણા યોજવામાં આવતા હતા. આજે સરકાર નિર્ણય માટે બેઠક બોલાવવામાં આયોજન કર્યું છે. શું કહેશો આ બાબતે?
આજે અમારે 10મો દિવસ છે અને આજે અમારા ઓગડ સમિતિ દ્વારા જે વખા મુકામે પ્રાચીન મંદિર આવેલું છે હનુમાનજીનું, તે અમારા તમામ મિત્રો દ્વારા દર્શન કરવા જવાનો સંકલ્પ લીધેલો અને હનુમાન દાદા ઓગડજી મહારાજ સરકારને પણ સદબુદ્ધિ આલે કે જે અમારી માગણી છે એ તાત્કાલિક પૂર્ણ કરે, નહીંતર હજી પણ આનાથી પણ અમારા જલ્દ પ્રોગ્રામો આવવાના જ છે. સરકારને પણ મારી વિનંતી છે કે હજી જાગી જાઓ તો સારું છે. આજે 80 વર્ષની ઉંમરે જો પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતના આંખમાંથી આંસુ આવી જતા હોય તો અમારે પણ ખરેખર અમારી સરકાર સામે આજે લડવું પડે છે, દુઃખ સાથે કહેવું પડે છે. અમે પણ આજે ભારતીય જનતા પાર્ટી હોય, સંઘ હંગાથે 25-25 વર્ષથી જોડાયેલો વ્યક્તિ જ્યારે સરકાર સમક્ષ 10-10 દિવસથી ઉપવાસ ઉપર બેહવું પડતું હોય, ધરણા ઉપર બેહવું પડતું હોય, છતાં હજી સરકારને ઊંઘતી નથી. ટૂંક જ સમયમાં અમે આનાથી પણ જલ્દ પ્રોગ્રામો આપવાના છે. હજી પણ અમારી સરકારને નમ્ર વિનંતી છે કે હજી પણ અમારી જે વાત છે એ સાંભળો અને ન્યાય આપો. આજે હજારોની સંખ્યાને અંદર દિલોની અંદર એક જ નારો છે, સૌનો નારો ઓગડ જિલ્લો અમારો, ઓગડ જિલ્લો અમારો.
સૌથી મોટો પ્રશ્ન છે કે કાંકરેજ અને ધાનેરા, ત્યારબાદ દિયોદરના અંદર કાંકરેજને બનાસકાંઠા સમાવેશ કરવામાં આવી રહ્યો છે અને ધાનેરા પણ બનાસકાંઠા સમાવેશ કરવામાં આવ્યો છે, પણ દિયોદરનું શું થશે? એ બાબત શું કે?
અમારી પણ એવી માગણી છે, કો તો અમારો એનો બનાસકાંઠો હાલો, કો તો અમને ઓગડ જિલ્લો હાલો. એક જ નારો છે કે અમારે ઓગડ જિલ્લા માટે લડીએ છીએ, અમને બીજો કોઈ જિલ્લો હાલ્યો એનો મને કોઈ વિરોધ નથી, પણ અમારો એક જ સૌનો નારો છે કે 2018ની સાલની અંદર પણ જ્યારે આપણા વડાપ્રધાન આવ્યા ત્યારે પણ એ ટાઈમે પણ વાત થયેલી હતી. જ્યારે ઓગડજી ફરીએ દર્શન કરવા આવ્યા ત્યારે પણ લોકમુખે ચર્ચાતું હતું. આપણા વિધાનસભાના અધ્યક્ષ શ્રીમાન શંકરભાઈ ચૌધરી સાહેબે પણ એમના મુખેથી એમના શબ્દો, જ્યારે અમારા દિયોદર માર્કેટ યાર્ડ માટે અમારી આખી ટીમ 100 જણની ગઈ ત્યારે પણ એમના એવા શબ્દ હતા કે ભાઈ આજે દિયોદર તાલુકો છે, આજે નહીં તો કાલે ઓગડ જિલ્લો બનવાનો છે, અમારા શબ્દ લખી રાખજો. આ હું જાહેરમાં કહું છું કે એમના શબ્દો છે અને એટલા માટે કરીને અમે એમની પાસે માગણી કરી છે કે અમને કોઈ બીજો જિલ્લો બન્યો એનો વિરોધ નથી, પણ અમારો એક જ નારો છે કે અમારો આ સાથે અન્યાય થયો છે, અન્યાય સહન અમે હવે નહીં કરીએ. આજે નહીં તો કાલે તમારે અમારી વાત સાંભળવી પડશે, નહીં તો જલ્દો આંદોલનમાં અમે ભૂખ હડતાળ ઉપર બેસશું. અન્ન ત્યાગ કરવાની પણ અમારી સમિતિ રજા આપશે તો તૈયારી સાથે અમે અમારું આખું મંડળ સાથે આજે આવ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા કે સરકારને જાગૃત કરે અને બુદ્ધિ આપે, સદબુદ્ધિ આલે અને કે જો લોકોની વેદના છે. આજે જો પૂર્વ એમએલએ જે મફતલાલ પુરોહિત સાહેબના ઓખમાંથી આંસુ આવી ગયા. અમે આજે એક દાડો એવી ઘટના સંસદની અંદર બની હતી કે આપણા આજના યોગીરાજે જ્યારે ના છૂટકે એમના આંખમાંથી આંસુ આવી ગયા હતા ત્યારે સ્વામીનો પક્ષ અત્યારે ક્યાં બેઠો છે એ તમે જોઈ રહ્યા છો. એટલે આજે પણ કહું છું કે હજી લોકોના દિલમાં, લોકો ડરના માહોલથી બહાર કદાચ નથી કહી શકતા, પણ લોકોના દિલમાં એક જ નારો છે કે ઓગડ જિલ્લો અમારો બને એવી અમારી વિનંતી છે. બોલો ઓગડજી.